તો નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, જય દ્વારકાધીશ બધાને. આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું આપણે આ યુટ્યુબ ચેનલ બોલે તો Halar online studyમાં સ્વાગત છે. આવી ગયા છીએ ફરી એક ભૂગોળના નવા વીડિયો સાથે. તો ચાલો શરૂ કરીએ. તો ચાલો મિત્રો, જોઈએ આજનો પ્રથમ પ્રશ્ન. ભારત વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વમાં કેટલામું સ્થાન ધરાવે છે? તો ઓપ્શન પહેલો છે એક, ઓપ્શન બી છે સાત, ઓપ્શન સી છે પાંચ, ઓપ્શન ડી છે છઠ્ઠું. તો વિસ્તારની દ્રષ્ટિએ મિત્રો કેટલામું સ્થાન ધરાવે છે એ તમારે જણાવવાનું છે. તો ચલો જોઈએ આજનો પ્રશ્નનો જવાબ. તો મિત્રો, વિસ્તારની દ્રષ્ટિએ છે ભારત તે સાતમું સ્થાન ધરાવે છે, જ્યારે પ્રથમ સ્થાને સૌથી મોટો દેશ છે વિસ્તારની દ્રષ્ટિએ રશિયા, જ્યારે પાંચમા નંબરે આપણે આવશે બ્રાઝિલ અને છઠ્ઠા નંબરે આવશે ઓસ્ટ્રેલિયા. તો ચલો મિત્રો, યાદ રાખજો, જોઈએ થોડું વિસ્તારથી બધા પ્રશ્નો આજના આપણા. તો ચાલો મિત્રો શરૂ કરીએ. ભારત વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વમાં કેટલામું? તો કે સાતમું સ્થાન ધરાવે છે. હવે એનાથી મોટા વિસ્તારની દ્રષ્ટિએ જે વિશ્વમાં સાત દેશો આવેલા, છ દેશો આવેલા છે, તેમાં છે રશિયા, કેનેડા, ચીન, યુએસએ, બ્રાઝિલ, ઓસ્ટ્રેલિયા અને સાતમા નંબરનો આપણો ભારત. મિત્રો જોઈએ તો રશિયાની રાજધાની છે મોસ્કો. ત્યારબાદ છે કેનેડા, તેની રાજધાની આપણે કઈ છે? તો કે છે તેની રાજધાની ઓટાવા. ચીનની રાજધાની બેઇજિંગ, યુએસએની રાજધાની વોશિંગ્ટન ડીસી, બ્રાઝિલની રાજધાની બ્રેઝિલિયા, ઓસ્ટ્રેલિયાની રાજધાની છે તે કેનબેરા અને આપણી ભારતની રાજધાની દિલ્હી. આ રાજધાનીઓ છે, યાદ રાખી લેજો. ચલો મિત્રો, ત્યાંથી આગળ જોઈએ તો ભારત છે તે કુલ જમીનના વિશ્વની કુલ જમીનના બે પોઈન્ટ બેતાલીસ ટકા જેટલો ભાગ રોકે છે. એ સિવાય જોઈએ તો ભારતમાં છે તે વિશ્વની કુલ જનસંખ્યાના સત્તર પોઈન્ટ પાંચ ટકા લોકો છે તે ભારતમાં વસે છે. હવે જોઈએ તો ભારતની ઉત્તર અને દક્ષિણની લંબાઈ, આ ઉત્તર અને દક્ષિણની લંબાઈ ત્રણ બસો ચૌદ કિલોમીટર, મતલબ ત્રણ હજાર બસો ને ચૌદ કિલોમીટર. જ્યારે પૂર્વ અને પશ્ચિમ, આ પૂર્વ અને પશ્ચિમની લંબાઈ છે બે નવસો તેત્રીસ, એટલે બે હજાર નવસો અને તેત્રીસ કિલોમીટર જેટલી છે. તો ચલો મિત્રો, ત્યાંથી આગળ જોઈએ. ત્યારબાદ બીજો પ્રશ્ન છે મિત્રો, ભારત કુલ કેટલા દેશો સાથે આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવે છે? ઓપ્શન એ છે મિત્રો પાંચ, બી છે સાત, દસ કે ડી. ચલો મિત્રો, જોઈએ આપણે જવાબ. કેટલા દેશો સાથે સરહદ ધરાવે? તો કે સાત દેશો સાથે સરહદ ધરાવે. હવે આવે છે મિત્રો, ભારત કુલ કેટલા? તો કે સાત દેશો સાથે આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવે છે. એમાં સૌપ્રથમ આપણે જોઈએ તો આપણો પાડોશી પાકિસ્તાન. પાકિસ્તાન છે તેની સાથે ભારત છે તે કુલ તેત્રીસો અને ત્રેવીસ કિલોમીટર લાંબી સરહદ ધરાવે છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે આવેલી જે સરહદ છે તેને રેડ ક્લિફ રેખા તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, ખાસ યાદ રાખજો, આઈએમપી છે. હવે જોઈએ તો જે આપણે ત્રણ હજાર તેત્રીસો અને ત્રેવીસ કિલોમીટર જે લાંબી સરહદ છે તેમાં રાજ્યો કયા કયા છે જે પાકિસ્તાન સાથે સરહદ ધરાવે છે? તો આપણું ગુજરાત, જેમાં કચ્છ, ત્યારબાદ રાજસ્થાન, પંજાબ, જમ્મુ કાશ્મીર વગેરે જેવા રાજ્યો છે તે સરહદ ધરાવે છે. તો આ યાદ રાખજો મિત્રો ખાસ કે કયા કયા રાજ્યો છે તે સરહદ ધરાવે છે. હવે મિત્રો, રાજસ્થાન છે તેની રાજધાની કઈ છે? તો કે જયપુર છે. પંજાબ, પંજાબ અને રાજધાની કઈ છે? તો કે ચંદીગઢ છે. તો યાદ રાખજો મિત્રો. ચલો ત્યાંથી આગળ જોઈએ હવે. ત્યારબાદ છે મિત્રો હવે અફઘાનિસ્તાન. અફઘાનિસ્તાન સાથે છે તે ભારત એકસો ને છ કિલોમીટર, મતલબ નાની સરહદ ધરાવે છે. ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે જે રેખા આવેલ છે તે કયા નામ? તો કે ડુરાન્ડ લાઇન તરીકે ઓળખવામાં આવે છે. આ પણ યાદ રાખી લેજો મિત્રો. હવે તેની સાથે સરહદ ધરાવતા રાજ્યો આપણે કયા કયા છે? તો કે એકમાત્ર રાજ્ય છે મિત્રો, યાદ રાખજો, જમ્મુ અને કાશ્મીર. યાદ રાખજો મિત્રો, એકસો ને છ કિલોમીટર અફઘાનિસ્તાન સાથે સરહદ ધરાવતું રાજ્ય એકમાત્ર તો કે જમ્મુ અને કાશ્મીર. હા, ચલો આ મિત્રો આઈએમપી છે આપણા માટે કે સૌથી ઓછી આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવે છે ભારત તે દેશ કયો છે? તો કે એ દેશ છે અફઘાનિસ્તાન. તો ચલો મિત્રો, અફઘાનિસ્તાનની રાજધાની છે કાબુલ, યાદ રાખજો મિત્રો. ચલો ત્યાંથી આગળ જોઈએ. હવે મિત્રો ભારત અને ચીન. ભારત છે તે ચીન સાથે ત્રણ હજાર ચારસો અને અઠ્યાસી કિલોમીટર લાંબી સરહદ ધરાવે છે, મતલબ ખૂબ જ લાંબી સરહદ કહેવાય. ભારત અને ચીન વચ્ચે આવેલી સરહદ છે તે કઈ કયા રેખા તરીકે? તો કે મેકમોહન લાઇન તરીકે યાદ ઓળખાય છે, યાદ રાખજો મિત્રો. હવે તેની સાથે આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા રાજ્યો કયા કયા છે? જમ્મુ કાશ્મીર છે, હિમાચલ પ્રદેશ છે, ઉત્તરાખંડ, સિક્કિમ અને અરુણાચલ પ્રદેશ. મિત્રો, એટલા રાજ્યો છે જે ચીન સાથે આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવે છે. ત્યારબાદ ભારત અને નેપાળ. ભારત અને નેપાળ વચ્ચે કેટલી સરહદ છે? તો એક હજાર સાતસો અને એકાવન કિલોમીટર લાંબી સરહદ છે. તેની સાથે સરહદ ધરાવતા રાજ્યોમાં ઉત્તરાખંડ છે, ઉત્તર પ્રદેશ છે, સિક્કિમ છે અને પશ્ચિમ બંગાળ છે મિત્રો. એટલા રાજ્યો છે તે યાદ રાખજો મિત્રો. ચલો તો જોઈએ મિત્રો, હવે હિમાચલ પ્રદેશ છે તેની રાજધાની શિમલા, શિમલા અને ધર્મશાલા બે છે. ધર્મશાળા છે તે શિયાળાની રાજધાની છે. શિમલા છે તે ઉનાળાની રાજધાની છે. ત્યારબાદ આવે છે ઉત્તરાખંડ, તેની રાજધાની મિત્રો કઈ? દેહરાદૂન. સિક્કિમ રાજ્ય, તેની રાજધાની છે ગંગટોક. હવે આવે છે કયું આપણું અરુણાચલ પ્રદેશ. અરુણાચલ પ્રદેશ છે તેની રાજધાની કઈ છે? તો કે ઈટાનગર, ઈટાનગર. આમાં પશ્ચિમ બંગાળ, પશ્ચિમ બંગાળની રાજધાની મિત્રો તમને ખબર હશે તે રીતે કોલકાતા, જે પશ્ચિમ બંગાળની રાજધાની છે. તો ચાલો મિત્રો, ત્યાંથી આગળ જોઈએ છીએ. હવે મિત્રો, હવે આવે છે ભૂટાન. ભૂટાન સાથે છે તે ભારત છસો અને નવ્વાણું કિલોમીટર લાંબી સરહદ ધરાવે છે. હવે ભૂટાન સાથે સરહદ ધરાવતા આપણા રાજ્ય કયા કયા છે? તો સિક્કિમ, પશ્ચિમ બંગાળ, અસમ, અરુણાચલ પ્રદેશ વગેરે રાજ્યો છે તે ભૂટાન સાથે આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવે છે. હવે આવે છે આપણું મ્યાનમાર, જેને પહેલાં બર્મા તરીકે પણ ઓળખવામાં આવતું હતું. તેની સાથે છે ભારત તે એક હજાર છસો અને તેતાલીસ કિલોમીટર લાંબી સરહદ ધરાવે છે. તેની સાથે સરહદ ધરાવતા રાજ્યો કયા કયા છે મિત્રો? તો આપણું અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર અને મિઝોરમ. આ એટલા રાજ્યો છે તે મિત્રો સરહદ ધરાવે છે મ્યાનમાર સાથે. હવે મિત્રો, સિક્કિમની રાજધાની તમને ખબર હશે તે રીતે ગંગટોક. પશ્ચિમ બંગાળની આપણે કીધી તે પ્રમાણે કોલકાતા. અસમની રાજધાની કઈ છે? તો કે અસમની રાજધાની મિત્રો છે દિસપુર. કઈ છે? તો કે દિસપુર તેની રાજધાની છે, યાદ રાખજો મિત્રો. હવે અરુણાચલ પ્રદેશ છે, અરુણાચલ પ્રદેશ છે તેની રાજધાની કઈ છે? તો કે ઈટાનગર. નાગાલેન્ડ, નાગાલેન્ડ મિત્રો છે તેની રાજધાની કઈ છે? તો કે કોહિમા. મણિપુર, મણિપુર છે મિત્રો તેની રાજધાની કઈ છે? તો કે ઇમ્ફાલ, ઇમ્ફાલ. અને મિઝોરમ, મિઝોરમ છે મિત્રો તેની રાજધાની છે એઇઝવાલ. તો મિત્રો, રાજધાનીઓ ખાસ યાદ રાખજો. ઘણી વખતે છે જે આપણા પૂર્વોત્તર રાજ્ય કહેવાય છે આ બધા છે તે પૂર્વોત્તર રાજ્યોની રાજધાની વન લાઇનર અથવા તો જોડકાના રૂપે પણ પૂછી લે છે એક્ઝામમાં, તો આઈએમપી છે, યાદ રાખજો. ચલો મિત્રો, ત્યાંથી આગળ જોઈએ. હવે આવે છે મિત્રો બાંગ્લાદેશ. તો ભારત છે તે બાંગ્લાદેશ સાથે ચાર હજાર ને છન્નું કિલોમીટર લાંબી સરહદ ધરાવે છે, મતલબ ચીન કરતાં પણ વધુ ધરાવે છે. હવે તેની સાથે સરહદ ધરાવતા રાજ્ય કયા? તો પશ્ચિમ બંગાળ, આસામ, મેઘાલય, મિઝોરમ અને ત્રિપુરા. મિત્રો, આ બધાની રાજધાનીઓ તમે યાદ રાખી લેજો ખાસ કરીને, કેમ કે ઘણી વખતે એક્ઝામમાં આવે જ છે. તો મિત્રો, આ થઈ આપણી બધી આંતરરાષ્ટ્રીય સરહદ. મિત્રો, ભારત છે તે સૌથી વધુ લાંબી સરહદ છે તે પણ બાંગ્લાદેશ સાથે ધરાવે છે, કેમ કે ચાર હજાર અને છન્નું કિલોમીટર જેટલી લાંબી સરહદ છે. તો એ પણ યાદ રાખજો, સૌથી લાંબી સરહદ કોની સાથે? તો કે બાંગ્લાદેશ સાથે ધરાવે છે. તો ચલો મિત્રો, ત્યાંથી જોઈએ આપણે તો ભારતના કુલ કેટલા? તો કે સત્તર રાજ્યો મિત્રો છે. આપણે આગળ જોઈએ તે બધા તમે જોઈ લેજો. સત્તર રાજ્યો છે તે આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવે છે, જમીની સરહદ કઈ? તો કે જમીની સરહદ. જ્યારે નવ રાજ્યો છે તે આંતરરાષ્ટ્રીય દરિયાઈ સરહદ ધરાવે છે. હવે ત્રિપુરા, ત્રિપુરા છે તે મિત્રો બાંગ્લાદેશ ત્રણ બાજુ ઘેરાયેલું એકમાત્ર રાજ્ય છે. યાદ રાખજો મિત્રો, ત્રિપુરા છે તે બાંગ્લાદેશથી ઘેરાયેલું છે અને ત્રણેય બાજુથી ઘેરાયેલું છે. ચલો મિત્રો, હવે તમને એક પ્રશ્ન પૂછું જેનો તમારે કોમેન્ટ કરવાની છે. હવે કયા રાજ્યો છે જે આંતરરાષ્ટ્રીય દરિયાઈ અને જમીન બંને સરહદ ધરાવતા હોય એવા રાજ્યો છે? કેટલા છે? તો કે ચલો બે, એ પણ હું તમને કહી દઉં. બે રાજ્યો છે અને કયા કયા રાજ્યો છે તે મિત્રો જો તમને આવડતું હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. ચલો ત્યાંથી આગળ જોઈએ. હવે મિત્રો, ભારતના કુલ નવ રાજ્યો, કેટલા રાજ્યો? તો કે મિત્રો ભારતના કુલ નવ રાજ્યો છે જે દરિયાઈ સરહદ ધરાવે છે. જે આપણે અહીંથી લઈએ, આપણા ગુજરાતથી લઈ અને ત્યાં છે પશ્ચિમ બંગાળ સુધીનો જોઈએ વિસ્તાર, તો જે છે તે દરિયાઈ સરહદ ધરાવે છે. એમાં જ ચલો આપણા રાજ્ય આવી ગયા છે ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક, કેરળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, ઓરિસ્સા, પશ્ચિમ બંગાળ. આ એટલા રાજ્યો છે જેનો સમાવેશ છે તે દરિયાઈ સરહદ ધરાવતા રાજ્યો છે, જે દરિયા કિનારો ધરાવે છે તેમાં થાય છે. તો મિત્રો મહારાષ્ટ્ર તેની રાજધાની તમે યાદ રાખજો મુંબઈ, ગોવા તેની રાજધાની પણજી યાદ રાખજો, કર્ણાટક તેની રાજધાની કયું? તો કે બેંગ્લોર. બેંગ્લોર છે તેને સિલિકોન સિટી તરીકે પણ ઓળખવામાં આવે છે, ત્યાં સૌથી વધુ વિમાનો બનાવવામાં આવે છે. ત્યારબાદ આવે છે કેરળ. કેરળની રાજધાની મિત્રો છે તિરુવનંતપુરમ. ત્યારબાદ આવે છે મિત્રો તમિલનાડુ. તમિલનાડુની રાજધાની કઈ છે? તો કે ચેન્નાઈ છે. કઈ રાજધાની છે? તો કે ચેન્નાઈ. અને ત્યારબાદ આવે છે આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશની રાજધાની કઈ છે? તો કે અમરાવતી, યાદ રાખજો મિત્રો. અને પશ્ચિમ બંગાળ, પશ્ચિમ બંગાળની કોલકાતા જે તમને ખબર છે તે રીતે. ત્યારબાદ મિત્રો ચલો ત્યાંથી આગળ જોઈએ. ત્યાંથી આગળ જોઈએ તો દરિયા રાજ્યને બાર નોટિકલ માઇલ સુધી, મતલબ જ્યારે આપણે જે રાજ્ય હોય તેને બાર નોટિકલ માઇલ સુધી તેને તેનો હક હોય છે, જ્યારે કેન્દ્ર છે તેનો ચોવીસ નોટિકલ માઇલ સુધી અધિકાર હોય છે સમુદ્ર ઉપર. આ એરિયો છે તેમાં સરકાર કોઈ પણ કાયદા, પ્રતિબંધ, નિયંત્રણ લાગુ કરી શકે છે. કેટલા? તો કે ચોવીસ નોટિકલ માઇલ સુધી કેન્દ્ર સરકાર. ત્યાંથી આગળ જોઈએ મિત્રો, હવે બસો નોટિકલ માઇલ, કેટલા? તો કે બસો નોટિકલ માઇલ સુધી ભારત છે તે ખનિજ, સાગરીય જળશક્તિ, દરિયાઈ જીવોનું સંરક્ષણ અને સંશોધન ઉપર અધિકારો પ્રાપ્ત છે. તો મતલબ આમાં કોઈ પણ વસ્તુ આટલામાંથી કરવી તો કેન્દ્ર સરકાર છે તેનો અધિકાર કેટલા? તો બસો નોટિકલ માઇલ સુધી છે. હવે મિત્રો, આપણે જોઈએ તો એક માઇલ બરાબર એક માઇલ બરાબર જોઈએ તો કેટલા કિલોમીટર? તો કે એક પોઈન્ટ છ કિલોમીટર, મતલબ દોઢ કિલોમીટર ઉપર સો મીટર. જ્યારે એક નોટિકલ માઇલ નોટિકલ માઇલ એટલે એક પોઈન્ટ પંચ્યાસી કિલોમીટરનું અંતર થાય છે. મિત્રો, આ ઘણી વખત એક્ઝામમાં આવે છે, યાદ રાખી લેજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો આપણે અહીં પૂર્ણ કરીએ છીએ.